હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો? તો બધા મજામાં જ હશો. અને છે 8 અને આજ મસ્ત મજાના બ્લોગમાં સ્વાગત છે તમારું. અને આજ ફાઇનલી આને બધેને બાંધવાનો ટાઈમ આવી ગયો આપણે આમાં, આપણે ગમાણવાળામાં. તો આને બાંધી લઈ બેયને. અને આને છોબન બહુ ગમે છે, છોબન ઉપર પોદરા કરે છે. અને મોબાઈલથી તો આને હું હોય ને કુંજા એલર્જી ખબર નથી પડતી, મારે હે. અને કાલ આપણે ફાઇનલી કડિયા આવ્યા હતા અને આ બાથરૂમનું થઈ ગયું કમ્પ્લેટ. હજી થોડી થોડી જો માથે લાદી નાખવાની છે, નીચે નાખવાની છે, કુકડો બેહાડવાનો છે અને પછી આનો વારો આજ. આજ પછી આ લગભગ 10 તો વાગી જાહે નહીં, 10 વાગી જાહે અને પછી આનો વારો લેવાનો છે, પછી આ છોબનનો વારો લેવા. તો ચાલો વિડીયોમાં બન્યા રહેજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. લાઇક તો કરજો કરજો કરજો, લાઇક કરતા નથી કોઈ, તો લાઇક કરવાનું ભૂલતા નહીં. અને હાલો ભેહુંને બાંધી લઈ અને ભેહું કેટલીક અંદર હોલમાં અંદર જાય છોબનમાં કેટલાક કરે છે ધમ પછાડ, એ વિડીયામાં દેખાડ્યું, તો વિડીયોમાં બન્યા રહેજો. હાલો હાલો તમારા નવા ઘરમાં. હે? જોઈ ને, આ તો બધું બદલી ગયું.
એવું લાગશે પછી તો.
નવું ઘર તારું. હું ઘણા ઘર કંઈક કરતી. કરી દીધો ને મને ત્યાં સુધી હક ના લે તમને. હલો, એક બંધાઈ ગઈ છે અને હવે એક ને લેવા જવાની છે. હવે પ્રવીણભાઈ, બરાબર છે? નકર આ આવશે નહીં. ત્યાંથી પાણી.
પીવો? હાલો હાલો, પેલા આવી જાઓ આમાં. બીમાના ઉતરી જાતા. હાલો. આવો જ પ્રવીણભાઈ. બસ બસ, હવે ના આવો. પાછું ખીમણું જઈને ઊભું રહે. હા. હાલો, બે બંધાઈ ગયું છે મસ્ત ભેહું. હવે થોડો થોડો ભૂકો નાખ દઈએ એટલે થોડાક ખૂંઘાણા બુંઘાણા બંધ કરે અને થોડુંક બધો જ મેળ આવી જાય ને ગમાણ બમાણનો. ઘઉં ભૂખ ઓછી કરે થોડી. હલો, રૂંઢાના વાગી ગયા હે 5 અને આપણે ત્રીજું પાણી ચાલુ કરી દીધું હે તલમાં. અને આગળ આગળ આપણે ઉરિયા નાખતા જઈએ. જો વાં પહોંચ્યું, કાલનું પાણી ચાલુ કરી દીધું છે. અને આ બાજરામાં પાણી આપણે નીકળી ગયું હે. બાજરો મસ્ત જો પાણી આવ્યા ભેગો લીલો છમ જેવો દેખાય છે. અને આ સાઈડ જુવાર છે આપણે. તો પહેલાં ઓલું પાર્યું પાયું હે આગલું, અને કાલે પીધું અને લાઇટ રહેતી નથી તો રાતનું વારવું પડ્યું. અને આજ સવારનું આમાં ચાલુ કર્યું છે આપણે. અને ઉરિયા આપણે પહેલાં હે ને ઝીણી ઝીણો પાવડર આવે છે, તો ઉરિયાને આપણે વાવલી અને પછી જે પાવડર હોય ને એ કાઢી નાખવાનો, નકર પાંદ ઉપર પડે ને તો પાંદ બળી જાય. એટલા માટે તે વાવલી અને બાચકા ભરી લઈ હે ને મોર થોડો થોડો છાંટતા જાય છે, જાજુ તો નહીં, કારણ કે તલ એટલા બધા મોટા હે નહીં એટલા માટે. તો પ્રથમ ઉરિયા આગળ આગળ છાંટતા જાય, પાછળ પાછળ પાણી હાલતું જાય છે અને કંઈક આવી રીતના બાચકું ભરાઈ જાય છે વાવલી. આ વાવલેલું બાચકું છે આપણું. અને આ જો સફેદ પડ્યો છે ને એ ઝીણો પાવડર છે આનો, ઉરિયાનો. આ પાવડર પડે ને એની માથે તો તલ બરી જાય. અને તલ આપણા બહુ એટલા બધા મોટા એ નથી થયા હે. ત્યારે તડકામાં તમને દેખાશે નહીં. આવા થયા છે અને જરા જરા જ આપણે મારતા જાય હી. એટલે આ ત્રીજું પાણી આવશે ને એટલે બહુ દેખાશે હારા. ત્યારે તો એટલા બધો તડકો માથે બહુ જ નો હે, નથી દેખાતા. અને એક આપણે આ તલ છે, જો આમાં સવારે પાણી આવ્યું છે. અને બાજરો તાત્કાલિક આપણે જો લીલો છમ જેવો કારો ભમ્મર થઈ ગયો છે. અને હવે આ પાણી એક પૂરું મરી ગયું ને એટલે જોજો એની વૃદ્ધિ થાય, બાજરો સીધો કારો ભમર જેવો નીકળીએ વાડીમાં. ઓલી છે જુવાર આપણી.
અને આપણે લાઇટનું કીધું કે લાઇટ રહેતી જ નથી, તો જો તરત જ લાઇટ વહી ગઈ કીધા ભેગી. હવે પાછી ક્યારે આવશે કંઈ એનું લાઇટનું કંઈ નક્કી ના હોય. અને બીજા નંબરમાં કે અત્યારે પાણી વધુ જોઈએ, કારણ કે તડકો એવો છે અને લૂ એવી પડે છે. તો બપોર વચારે તો એમ થાય કે પાણી નાકા વારવા બહુ વહમાં લાગે, એટલા માટે કાલથી તો લગભગ રાતનું જ વારવાનું રહે. દીનું ગમે લાઇટ હોય આપણે વારવાનું થતું જ નથી, કારણ કે તડકો બહુ છે, એટલી લૂ પડે છે, રોગું ઊભાતું નથી, તો ક્યારું ભરાય ત્યાં સુધી આપણે ઊભું જ રહેવું પડે નાકે, એટલે એ બધું વહેમું છે. એટલે રાતના રાતના વાર લેવું, રાતે લાઇટે ના જાય, ઘર કોઈ ના મારે લાઇટનો, અને પાણી એ વેક કરે, એટલે આપણે દિવસના તો વારવું જ નથી, રાતના જ વારીશું. અને હજી સુધી અને મારવા સિવાય કે ધંધો ના હોય, મોબાઈલ લઈ એટલે હાથમાં સીધો હંગડા ઉલારે આ ગાર્યો મસ્તાની બેસી જાય છે, ખાઈ લે પી લે. હા, એક દી ઊંચા ઊંચા પગ રાખીને હાલતી, કારણ કે ધાબુ છે ને એટલે એમાં અવાજ આવે ખડખડ ખડખડ, એટલે પગ મૂકે ને આમ સેન્ડલ બાયું પહેરા કેમ અધર હાલે એવી રીતના અધર આ પગ રાખીને મૂકતી હતી, ને એમ પડી જાઉં તો એને બીક લાગતી હોય. આને કંઈ અસર નથી થતી આ ભેંસને, આ તો છાની મુની હાલી આવી અને બેસી ગઈ આવી ખાઈને મજાની. આ જાજા તોફાન નથી કરતી, બાકી આની બહુ તોફાન કર્યા હે, અને બેના તાઉધી તોફાન કર્યા હે, ફૂફાડા માર્યા હે, ઘુમરા માર્યા, પગ અધર કર્યા જીરકવાર, પછી ઓટોમેટિક હરખી મેળ આવી ગયો રૂંઢાકનો તનક વાગાનો. બાકી હવારમાંથી બાંધી હતી ને તયું ની બેઠ્યું નથી, એમ ચાલુ જ આ ભેંસ રહેતી હતી એક ઘુમરા મારવા અને રાડું દેવ્યું, એ બંધ જ નહોતું થતું, પણ કાન ના દીધો, આમ કે આ ફેડી સેટ થઈ જાય, થોડીક વાર લાખીએ અજાયણું પડે કે ધાબુમાં કોઈ દી ગયું ના હોય એટલે ધાબુ જરીક હે ને પગ મૂકેલા ખખડે એટલે થોડુંક અંદરથી અવાજ આવે એટલે અધર પગ રાખીને હાલતી હતી. જીરકવા થયું ને તો એ સેટ થઈ ગયું હોય. હવે આરામથી બેસીએ જાય છે, ખાઈ લઈએ અને પી લઈએ, હવે તો યાદે નથી એને. તો એવું કાંઈક છે.